હોનાના દોરા ભાઈ તમને મુબારક, હોનાની ઘડિયાળ તમને મુબારક, અમને અમારી સદીનો પાવર.
હા, દિવાળી ગઈ, અમે ભાઈને ફોન કરવા દે, કારણ કે ઢોલ બોલ વગાડવાનું કરો. હલો ભાઈ, હવે અમે દિવાળી બિવાળી જઈ તૈયારો કરો, ઢોલ બોલ વગાડીએ. હા તો તાન હું મારા બધા ભાઈઓને લઈને આવું છું. હવે તો હું મારા કુટુંબ વાળા બધા ભેગા કરીને આવું છું. રોટલોનું બોટલોનું બધું અંગાત કરી દઈએ અને તારીખનું એ બધું અંગાત કરી દઈએ. હું મારા ભાઈઓને લઈને આવું છું, કુટુંબ વાળાને અત્યારે જઈને ભેગો થાઉં છું. એ સારું હેડો. હા, ભાઈને તો કહી દીધું, અમે બધા ભાઈઓને કહી આવવા દે. આ ગલુભાને રાધુભાને તો ડખો ચાલે, મારું કીધું મોન છે કે નહીં? ગલુભા તો એક સમય મોન રાખશે, પણ પેલા રાધુભા મોન રાખે એવા નહીં, પણ જવા દે, શું થાય. હો રાધુભા,
હા હા લાલભા.
અ જો કાલ મારા છોકરાને હગાઈ કરવા જવાનું, બરાબર? રોટલા એ ખાવાના, એટલે આપણે જવાનું છે,
હમ તે આપણે જઈશું. કેવું હો કયો, શાંતિ હે ને?
એટલે તમારે આવવું પડશે, બરાબર?
હા, અને પેલા આવે ને
કોણ પેલા
પેલા ગલુભા આવે ને,
ગલુભા તો આવશે જ નહીં યાર, મારે તો બધા હરખા, એટલે મારે તો લઈ જવા પડે ને.
પણ એ રે આવે તો યાર હું નહીં આવું હો.
પણ યાર તમારા ભાઈ ભાઈઓનો ડખો એમાં મારું હક, હું તો તમારા પ્રસંગમાં આવ્યો તો ને યાર.
પણ ના, એ રે આવે તો હું નહીં આવું યાર.
એ તમારી મેટર, જો હું તમારામાં આવ્યો તો તમારા મારામાં આવવું પડશે.
પણ યાર ના, હું નહીં આવું.
રાધુભા બીજું હું કોઈ જોવાનું નહીં, હું તો તમારે આવવું પડશે, બરાબર?
સારું હેડો ને.
હા રેડો, હું હજુ મારે કહેવા જઉં છું.
અલ્યા લાલભાઈ, શું આડે હજી બજી
બોલો બોલો. અલે મારા છોકરાને હગાઈ કરવા જવાનું ને તે જવાનું હું મારે.
તો કન જવાનું છે?
એ ગલુભાન કહેવા જવું, રાધુભાન તો કઈ ના આવ્યો હું.
હા તો લગનમાં ગાડી બાડી રાખી હે કે?
હવે ગાડી કરી હે ને, પાછા આવજો બે જણા કાલે.
હા, બે હતા જજો પા આમાં.
આ ચંગુલ લેતા આવજો પાહો.
હા,
આ ગોડા વેરા કેવો ઓછા કરે થોડા.
એ અમને બહુ વધી ગયું હોવાનું.
આજે ગોરીઓ બોરીઓ લઈ આલો.
હા
હારું હેડો, માં કહેવા જવું હજુ ગલુભાન.
એ હા
લે આ મંગા, એને મને ગોડો કઈ ગયા ને, પણ હા ને એનો બદલો તો લેવો જ પડે આપણે.
હા હા, તે આપણે ને આરે લગનમાં જાય ને ત્યારે બે ભેગા થઈ જાય એટલે આપણે બે બે ડુંગો ચોપીએ.
હમ, ભેગા તો ગલુબા અને રાધુબા જ થવાના, એટલે લગન નહીં વાળું, એટલે ડુંગું તો ચોપવું જ પડે, બે કોલ લગાડવું તો પડે.
હવ આપણે એ પગારીએ જ આપણે.
હા
હો
લગાડવું તો પડે જ ને, ઘોડા કઈ ગયા પછી.
હવ
આ લા- લાલભા તે આપણને પેલું એ કઈ ગયા, હું કઈ ગયા તા
હા, ગોડો.
આવ ના ઠોકાય મંગાઈ.
યાર હું તાર ભાઈબંધ નહીં?
ભાઈ બન પણ એમાં એટલું યાદ નહીં રહેતું.
હા રે કઈ ગયા હન, પણ બદલો તો લેવો જ પડે આપણો.
હા તે આપણે ઈવો લાલભાઈ પ્રસંગ ને તે આપણે બગાડીએ.
હા હમ બે કોર ડુંગો ચોપાડીએ પછી આગ લગાડીએ.
હો હો એ એ ગલુબા ને રાધુબા બેને જુદા કરીએ બરોબર આપણે.
હા હા અને જુદા થઈ જુદા થઈ જાય ને એટલે મજા આવે ભાઈ.
એના કરે પા લગનમાં ને ભેગા થઈ જાય.
પછી ઈવન ખબર પાડીએ કે અમે ગોડા હ કે ડાયા હ.
હા
અરે રાધુબા પાટ ઉપર જ બેહી રે હ.
હા લે ને હા ઈવન જોરમાં જઈએ હે. અલે રાધુબા પા કાલ તો તમે ગલુબા બે ભેગા થઈ જાવ, કારણ કાલ તો પેલા લાલભાઈ પેલું એ નહીં
ચાલ.
માટલી માટલી
માફી નહીં ખાવા રોટલા ખાવા.
ચા હા રોટલા ખાવા ગયું.
એટલે હોય એ વાત સાચી. મારે ને લાલભાઈ ફોન કરીને કહી દેવું પડે કે મારે યાર નહીં અવાય.
તમને પેલું બેસનું ચાલતું હતું તને ખબર તમારે લાફો મેલી ગયા હતા.
હો વાત તો સાચી રહી, બદલો તો લેવો પડે. ચમ કે લાલભાઈ હું ફોન કરીને કહી દઉં કે કાલ મારું નક્કી નહીં યાર, કહું અવાય તો આય, નકર ભાઈ કહું યાર, નકર ભાઈ મારા છોકરા બોકરા નથી.
તમે એવું કરો ને, ખાઈ ખાવા બે એટલે તમને લાખો મળી જાય બદલો વળી.
તાર ગમ એવું બાઘવાન ના કરે, એટલે તમે અમારી રીતે છૂટી લેવાનું.
હા તેમાં તમે તમારે એટલું કહેજો, અમે તો અમારે જે ફરજમાં આવતું હતું તમે કીધું તમને થાપ ચોડી ગયા હતા ને એટલે અમે કીધું અમે બધું તમે જોજો, અમે તો જઈએ બરોબર. આમાં હા લેન જંગુ.
હા એ તો બરોબર. અરે યાર મને એવું કીધું એટલે કે આમાં તો મારા લાલભાઈ ફોન કરીને કહેવું જ પડે. અરે આમાં મારે વિચારવું તો પડે, ચમ કે મને બેના વચ્ચે લાફો મેળવી દીધો એટલે મારે આમાં કોક તો કરવું પડે, એટલે મારે લાલભાઈને ફોન કરીને કહી દેવું પડે. મને અહીંયા તો કને આબરૂ જાય યાર, મને તો જઈને લાફો મેળવે તો યાર કેવું થાય, તો મારે ફોન તો કરવો પડે.
કાલ પોણી આવે ને આ બધા જબરો હેધરો બેધરો નાખી જાય. મને સાચા ને કે પોણી બરોબર નહીં આવે. હા,
અલ્યા તને તો કોઈ ટેન્શન જ નહીં, કાલ મારા છોકરાને હગા કરવા જવાનું, તું તો આ બધું છે તમે કોણ કર કર કરી.
તમે મને કીધું યાર,
અલ્યા કહેવાનું ના હોય, તું તો મારો ભાઈ થઈ, તને બધું કહેવાનું આવે.
મને ખબર નથી,
તારા ઘેર તો કઈ ગયો તો
મને ખબર નથી યાર. મને ઘેર મૂચો, હું તો ક્ષેત્રમાં આવ્યો.
હવે તારા ઘેર હું ટોપો ખાવું, તું કાલ મારા છોકરાને હગાઈ કરવા જવાનું, બધા ભાઈઓને કહેવા જવાનું, તું તો આ બધું પોણીનું બોણીના વેપાર કરી.
એટલે પણ યાર કાલ સવારે પોણી આવે મારે.
એ મારને જોવાનું, આ બધું કહેવા જવાનું, ગલુભાન ઘેર જવાનું હજુ હેડ શું કરી ઉભો મારી વાત જો, ગલુભાને રાધુભાને ડખો ચાલે બરાબર, તો આપણે પહેલાં એ ડખો પતાવવો પડશે.
હા હા,
એટલે ગલુભાન ઘેર જઈને ગલુભાન આમ જઈએ, પછી રાધુભાન જોડે જઈએ, એટલે બે જણનું સમાધાન કરીને પછી આપણે તો જવાનું કાલ હગાઈ જોવા.
હેડો ગલુભાઈ ઘેર.
પેલા ગલુભાન ઘેર જઈએ ને વાત કરીએ, ગલુભા સમજી જાય પણ રાધુભા સમજે એવા લાગતા નહીં મને.
આપણને એ બેન ઝઘડો
ગલુભા ઘેર નહીં જવું જરૂર, જો ગલુભાઈ ભાઈ એ જ છે.
હેડો.
એટલે આ ગલુભા
આવો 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 લાલભા, લાલભા આવો આવો. બોલો, હું કામ કર્યું?
જો કાલે મારા છોકરાને હગાઈ કરવાનું, રોટલા ખાવા જવાનું, બરાબર?
હા,
એટલે તમારે આવવાનું છે.
એટલે શું કર્યું? સાદા માથા કોઈ કર્યું કે?
ગાડી કરી છે,
તો મહેમાનને વાત કરી,
હવે બધું પાકા પાય છે. આપણે જઈને રોટલા ખાઈને તારીખ કાઢીને આવવાનું છે.
તારી કઢાતા ને હતી પેલા આબાના
ઓવે ઓવે ઈવન કીધું છે એ, એટલે આપણે બે તમારા બે ભાઈઓનું સમાધાન થઈ જાય.
તો યાર એરા આબાના તો હું નહીં.
એવું નહીં ગલુભા, જો તમારે સમજાનું, હું એ તમારું કોઈ બગાડ્યું નહીં. હું તમારા બધા અવસરમાં આવ્યો એટલે તમારે મારા અવસરમાં આવવું પડે.
તમારી સાચી વાત છે, પણ એરા મારી કશું વસ્તુ સમજતા નહીં. હું એમના મોટો હતો, એરા મારું કશું પેલું રાખતા નહીં.
એટલે આપણે જોડી રહીને સમાધાન કરાવી દઈએ હે, એટલે તમારી માફી માગે એટલે આવી જશે બધું. ભૂલ ઈવાની હોય કે તમારી હોય, તમારે માફી મંગાવી દઈએ.
હા તે હા તે તમે પેલા યુવાન પેલું એ કરતા હો, પછી મને કહેજો.
હા, તે ઈવન મનાય એટલે હમ પહેલા આપણે એને મનાવતા એ પેલા
હા
આપણે હાલ ઈવન વાડીએ બે રહેતા અને હાલ રૂ વેણવા માંડ્યા. હો રાધુભા,
બોલો લાલભા, ક્યાં આવ્યો કયો?
જો આપણે ગલુભા કહીને આયા બરાબર, અને તમારે આવવાનું છે.
હા હા, ચોકન છોકરા હગાઈ કરવા.
અરે કઈ તો જો યાર,
અરે છોકરા હગાઈ કરવા સાચી વાત, પણ યાર મારા યાર આવવાનો મેળ આવે એવું નહીં. ચમ કઈ યાર કાલ દારૂ બાટલો આવે.
એવું મારે નહીં જોવાનું. હું તમારા છોકરાને હગાઈમાં નતો આવ્યો, હું તમને નતું કીધું એવું કોઈ.
પણ એવું નહીં યાર, પણ તમે હે ને તે તમારું પેલાને કીધું તમે
એવું તો પડે ને, મારે તો એ ભાઈ થાય ને તમે એ ભાઈ થો,
તો ભાઈ યાર હું નહીં આવું યાર હો ને
કેમ નહીં આવો?
યાર. પણ હું એમને બોલતો નહીં ભાઈ, મારા આવીને કોઈ છૂટકો જ નહીં.
હા બરાબર, બીજું હું કશું જોવાનું નહીં. લેડો આપણે એના શેતમ જ છે એટલે શેતમ જઈને સમાધાન કરી દઈએ.
એમને મને લાફો મેલ્યો તો એને તમને યાદ?
અત્યારે આ રૂ બુ રવા દો, મને ખબર રાવણા વચ્ચે લાફો મેલ્યો તો, પણ એ તો સમાધાન કરીએ. એના શેતમ છે, એડો આપણે શેતમ જઈને સમાધાન કરીએ.
પણ એમના ખેતરમાં હું ના આવું યાર.
ના હું આવો તે મારા શેતમ સમાધાન રાખીએ નભો તમે, આવું થોડું ચાલતું હે.
પણ સમાધાન નહીં યાર મારે કરવાનું.
એ રૂ બુ ફરી મેલો, ફોટી બોટી છોડી દો હતા. હેડો પેલા આ મારો અવસર આવે એટલે તમને નાટક ઉજે છે બધો બે ભાઈઓ.
હા પણ યાર એમને મને લાફો મેલ્યો તો એટલા ભાઈ યાર.
એ તો તે લાફો તો તમારા બે જેના ભાઈનો ઓખ હોય તો મોટો ભાઈ મેલે, મોટા ભાઈને બાપ સામાન આવે એટલે મોટો ભાઈ તો ગમે તે કરે. આપણા મનમાં ઓછું રાખીને માફ કરી દેવું પડે.
હા સમાધાન કરી દીધો.
જા તમારા ભાઈઓને તો બોલાવીએ, અમારે ચેતમ તો આવો ને તમે ના આવો તો.
હા તમારા ખેતરમાં તો જઈએ.
એ મંગા, એક કામ કરે મારું, પેલા ગલુભા મોકલજે ને કે માર વાડીએ બેઠા હોય કોઈ મોકલજે, સમાધાન કરવાનું બે ભાઈઓનું મોકલજો, અમે અમાર વાડીએ બેસીએ.
હા હું એ યાર હા એ હા હા હા
વાડીએ બે ગયો આવજો. આપણે ચંગુ આપણે આપણે સમાધાન કઈ જ્યાં ને
ગલુભાન ચરાઈ.
ઘર ઉપર ચરાઈએ અને ઓર કા પ્રસંગ બનાવે ને એવું કરીએ, આ બેને બગાડીએ, બરોબર?
હા
આપણે તો જે ને ઓન ચરાઈએ કે અરે આવું કહેતા હતા, આમ કહેતા ને એવું બધું કરીએ. આપણે તો કાન રાધુમાને તો ડુંગું ચોપીને આવ્યા અને એકની ચોપેલા બધું પતી જાય ઓન મેં.
હમ પૈ હરગાઈ ગયું.
હા
અલે આ મંગા, મારે ઊંધી થેલી ખેતરમાં પડી ગયો તે કોક લઈ જાય, એના કરતી હું જાઉં.
હા હાર જા. અરે આ તે ગલું ગલુબા બોલા હતા મોન ચોકાના પેલા લાલભાઈ ને બધા રાધુભાઈ બધા બેન તે બોલા હતા મને પણ
હા કોણ? અલ્યા લાલભાઈ લાગે હતા તે રાગ કરાયા વગર રવાના નહીં, મને એવું લાગે.
તે
એટલે હવે જવું તો પડશે. હવે લાલભાઈ નું મૌન રાખીને હવે વડીલ એટલે આપણે હવે જ્યાં વગર છૂટકો નહીં.
હા તે કઈ જાણ કીધું હોય તમે. અને હું કહું તમને ખબર હે ને, એ એ રહ્યા પેલા લાલભાઈ હે ને, આ બધી પેલા રાધુજી એ રહ્યા હે ને, એ તને કેવું કહેતા હતા પેલા લાલભાઈ એ એ ગલું વાત કે ચેવા કે નિહારા ને અમારા તો કે ને બધું કે અમારે પાણી વાળીએ ને પેલા તો કે ને બધું બધું તોડ નાખે ને એવું કરે કે કાર્યો ને એવું.
હા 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 શું કહેતા હતા? ના હોય એવું કહેતા હતા?
અને કે ને એ તો કે ને યાર કે બહુ
તો મારા હાલત જો ભાઈ હજી તું ફટોફટ ચોકન કે ચોકન જે હાર્યા.
હા એ બધા ચોકન લાલભાઈ ની બે રહ્યા.
હા યોન વાડી.
અને એ કે ને એ તો કે નિહારા કે ઓમ બધાનું કે આખા ગામમાં ઈવન કે કોઈ રાગ જ નહીં કે જો ને બધા બાગતા હોય.
હવે તું કે છે મારા કના જોડો બાગે ખાલી અમારા ભાઈ ભાઈ માં વખોડે છે કે બીજે ચોકન અમે બાજે.
જો રાધુભા, તમે મોનતા નહીં, ગલુભા મારું મોન રાખો, તમે તો કથી કે મોન જ નહીં રાખતા યાર.
પણ યાર એ આવે તો હું ના આવું યાર, તમારે ના કીધું.
પણ એવું ના હોય, બે ભાઈઓ હોય તો રાગ કરવો પડે યાર.
પણ ના, પણ અમે પેલા એમને મને યાર સભામાં લાફો મેલ્યો તો એટલે.
અમારા જેવા પોચ માણસો મોટા બે હોય એટલે મોન રાખવું પડે.
પણ મને યાર સભા વચ્ચે લાફો નતો મેલ્યો એમને.
એવું ના હોય રાધુભા, તમારે થોડું તો મોનવું કે ના મોનવું, અમારા જેવા મોટોનું થોડું તો મોનો
એટલે પણ યાર શું કરો?
યાર. કોક કયો ના કે મારે થાપાવા પડશે ભાઈ.
એવું ના હોય યાર.
ગલુભા આયા,
લાલભાઈ બોલો.
આવો મંગા બોલાય ના આવ્યો
હા અરે
એમ નહીં, આ તો લાલભાઈ તમારું મૌન રાખીને હું આવ્યો એટલે નકર ને
કમ્પ્લીટ. હા, એ તો મને ખબર હતી કે મારું મોન રાખશો. જો રાધુભા, મારું મોન રાખીને આયા તમે મોઢો ઊંધો ફેવરીને ના ઉભા રહ્યો, ઉભા રહો.
એવું નહીં, એમ કે અરે કે હું મોટો થાય મારું મૌન મૌન રાખતા નહીં બરાબર. એટલે
હા તે રાધુભા, તમે માફી માગી લો ગલુભાની, એટલે મેટર સોલ્વ થઈ જાય.
પણ યાર પણ
તમે જેના હોય એટલે માફી માગી શકો મોટા ભાઈની, મોટો ભાઈ બાપ સમાન હોય એટલે માફી માગી લ્યો.
પણ મને આ તો મંગો આવ્યો તાનો મને તો ખબર પડી કે મંગાએ મને એવું કીધું કે જો તમને કે લાફો બાફો મેં તો હું કહું મને તાને યાદ આવ્યું.
ઓહો, મોસરામ ભૂત ચેટલા બે મને ખબર પડે. અરે મંગા, તું તો આ ચારનો બધો દેતવા લગાડવા માંડ્યો બધાએ.
અરે ભાઈ મેં નહીં કીધું, કોને કીધું?
આ આ આવા આવા ને આવા ભાઈ ભાઈ માં વખો પારાવો.
બે ભાઈઓને જુદા પાડી, તને ખબર પડે? બે ભાઈઓ રોમ લખમણની જોર હતી.
અરે આવે ને એટલે મને એને એમ જ કીધું કે આ ને
ચોજો પેલો ચંગુ બે તમે હતા એટલે જ મારે કહેવા પડે કે ગોડા જેવા તમે રખડો પા કે અમે આવશો. ઠોકો લે પેલો ધોકો લેતા લે, તું ધોકો લેતા પારો લેવાના ફૂઈ પારો ધોકો લે લે લાય.
એ એને જા દે, એને જા દે, જા દે, લાલભા, લાલભા જા દે.
હા, હવે જવા દો, હવે એના ભૂલ થઈ જઈ.
ના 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 જવા દઉં તો બે ભાઈ અમ મગારા.
ના તો નેનો નેનો એટલે ભૂલ થઈ જઈ.
મારો મારો,
હવે હવે આરે મને માફી માંગશે તો જ આપણે સમાધાન થશે, નકર નહીં
એને જા દે.
બરાબર, તમે
થાય.
માફી માંગ લે, માફી માંગ લે.
માફી માંગી લ્યો તો સમાધાન થાય, ખમા મજા તો જ થાય. માફી માંગી લ્યો.
હા, હું માફી માંગી લઉં યાર, મારી ભૂલ થઈ ગઈ.
હા, એનો હતો.
બે ભાઈઓનું સમાધાન થઈ ગયું એટલે કાલે મારા છોકરાની હગાઈમાં અને એટલે ખમાન મજા.